જવા માંડ્યું
હે
પૂજી હોય હાથી પાળવી હોય ગઢ ચોટીલેથી દોટ મેલીને ના આવું તો મારું સાઉન્ડ નું વ્યાન છે ઓ.
આ તમા પેલા ડોહાનું ધરમ બોલું છું હો.
બોલ બોલ,
કઈ માતા તું
પેલા ડોહાનું ધરમ છું હો. ચામુંડા બોલું છું.
કાયમ નામ પાડ ને તો ખબર પડે. કે બોલ, તારા થળામાં ફરું ઊંચું થઈ જાય એનું કારણ શું? બોલો વસ્તી, તમે બોલો બોલો, એ બધું માર ના કહેવાનું. તમે કયો ભાઈ, હું તો બેઠો જ છું આ તમ તાર.
એ રામ
બોલો હડો.
કે બોલ્યો છે નહીં હિંમતો.
બાજુમાં હક્કા બધા તારા આ બોલતા નહીં.
કઈ માતાનું ફરું ઊંચું થાય?
મારું ચામુંડાનું થાય છે હો.
બરાબર.
બોલને મળી,
ચમ થાય હું તું
શું કારણ હે એનું?
એનો રસ્તો તો તમારે બતાવવાનો છે હો.
ચમ તું નહીં ભારતી?
તમ તારી પાસે નહીં
ફરું તારું ઊંચું થાય તો તું નહીં ભારતી, ચમ ઊંચું થાય?
દેખાય છે.
હમ
દેખાતો જ કહી દે ને મળી.
દખ પડ્યું હોય તો મારે ગાવું પડે કે બીજો ગાય? કંચ વાળો બોલજો. હે
એનો ભૂવો ગાય.
કે સામુંડાનું ફરું ઊંચું થતું હોય તો તારી નજરમાં જ હોય કે આ ચમ ઊંચું થાય, તારી વસ્તીમાં ખોટ કે તારા ધરમ ઓછો પડે, તારા જે હોય એમ ઉઘાડી વાત માંડ અને માગી એ કલમ પૂરી કર અને તારા દીકરા.
બોલ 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 માં.
આજ તો મારે ભુવાને મોઢે બોલાવું તો વસ્તીની અંદર ભુવો ઘરનું કે છે હો.
ના ના, એ ભાઈ તમને એવું લાગશે? લે તારી વસ્તી કે નહીં લાગે? લે
ઘરે કલમ લઈ લેજો, તમને એવું લાગે તો.
હા હા, ભલે 10 ભાઈ હોય, 10 10 કલમ માગી લેજો એની પાસે.
જે જોઈએ એ કલમ માગી લેવાની.
ઉઘાડી વાત છે. બોલ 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 બોલ. મૂંગી ચા સુધી ધોણી ખાઈશ? હે
તારું ફરું ઊંચું શું લેવા થાય મારી?
બોલ બોલ બોલ. તો હે
તું કહેશ કે મારું જ ફરું વાંચું થાય તો એનું કારણ શું મારી?
તાર ઊભું થઈને જતું રહેવું હોય તો કહી દેજે કે આમની આગળ ના ફાવતું હોય તો ઊભું થઈને જતું રહેવું હોય એટલે ફરું વાંચું કરી દે દર પૂનમે. દર પૂનમે થાય કેવું હોય થાય ને. હા, આ આઈ ગયા પછી નહીં થયું. આપણે મેલડી પાકી કર્યા પછી નહીં થયું એમ ને. હા, એ તો એવો પ્રશ્ન બની જાય તો ના પહોંચી વળો એવું.
દઉં હો.
બરાબર, તોલ કરીને બોલજે બુનો.
માખેલો ભોંય ના પડે.
નો પણ બતાવો, માગે એમ કરતા હોય એવું કરી દઉં.
બરાબર, તો ફરું ચમ ઊભું થાય એનું કારણ બતાય, પછી અમે બધું માગવા બેસી જઈએ તારા સામે. બોલે.
એ આ પારે લાવ્યો છું ને, રસ્તો તમારે બતાવવાનો છે હો.
મારે ફરું તારું વાંચું થાય તો તને તો ખબર જ હોય ને કે તને શું નહીં
હા,
હે,
રસ્તો તમે બતાવો, મારી વસ્તીને વધારે માઇન પડે હો.
હું તો પારકો છું, હું તો આગળી પકડીશ, 6 મહિના જ પકડી રાખીશ.
તું પારકો છો, મારું ધર્મ પારકું નથી હો.
હું પારકું ધરમ છું એટલું વિચારીને બોલજે બુન, બરાબર? પણ હું 6 મહિના જ આ ધણીની આગળી તારા દીકરાની પકડીને હેડીશ, પણ તું કાંડું પકડે ને તો 100 વર્ષે કે હાથ ભેટીએ તું મેલ. મેં તો પાકું કરીને મેલેલું હોય, તો તારા મુખે બોલ ને. અને મેં જ પાકું કર્યા પછી હહરવા દીધું નહીં. હરી લે પંચ વાળો બોલજો તમે, લે છોકરો. હે, તમે કેટલા આયા હતા અહીં કણ મારી જોડે? હું આ બોલ માંડ્યો અને મેં પાકું કર્યું, પછી હું પાછું થવા દીધું જ મન કહો. એટલે હું તો મારું પાકું અને એ વસ્તી તો મારી ઉપર વિશ્વાસ. એ 5 તો મારા બંધીકાર છે જ, જેને શેડો કાઢો એ કાઢ, એ 5 નો તો હું બંધીકાર છું છું છું. બોલાય હવે હું તો હમણાં હું ચોપડો ઉકેલીને બેસી જઈશ, એનો કોઈ મતલબ ખરો? કરાય ને કોલો બોબડો ને બેરો હોય ને હાજો કર.